એ જે ધ્રુવીકરણ કરવાની કોશિશ કરેલી એવું જ કંઈક આમાં અમારા નીતિનભાઈ તો કડીના ખાસ, અને એમને પણ છેલ્લે જાહેર કર્યા પછી પણ અપમાનિત કરેલા. અને કડી કદી આવું નહોતું. કડીને સોનાની કડી, હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી હું કહેતો. અત્યારે તો ગંદકીથી ખદબદતી કડી છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર, રસ્તામાં ક્યાંય ચલાય નહીં એવી હાલત, લોકો ભય નીચે જીવે.
કડી વિધાનસભાની ચૂંટણીમાં રાજકીય જંગ જામી ચૂક્યો છે. સામાજિક ધ્રુવીકરણનો મુદ્દો હવે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ઉછાળ્યો છે અને નીતિન પટેલને પણ યાદ કર્યા છે. અને જે પ્રકારે કડીમાં વર્તમાન સ્થિતિમાં રાજનીતિ છે, સામાજિક ધ્રુવીકરણ છે, દાદાગીરી છે, તે મુદ્દે શંકરસિંહ વાઘેલાએ આજે પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતના રાજકારણના અટંગ ખેલાડી અને ભારતીય જનતા પાર્ટીના જનસંઘ વખતથી પાયાના કાર્યકર કહો તેવા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા આ ગુજરાતની રાજનીતિમાં એક મહત્વનું પાસું માનવામાં આવે છે અને રાજનીતિના આંટા ઘૂંટીના તે ખેલાડી પણ મનાય છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પાર્ટીએ કડી અને વિસાવદરની જે પેટા ચૂંટણી છે તેના માટે તેમણે ઉમેદવાર ઉતાર્યા છે અને કડીમાં જે પ્રકારે સામાજિક ધ્રુવીકરણનો હવે તેમણે મુદ્દો ઉપાડ્યો છે, કેમ કે એક પછી એક નેતાના જે પ્રકારે નિવેદનો સામે આવી રહ્યા છે, એક પછી એક જે પ્રકારે સભાઓ થઈ રહી છે અને નીતિન પટેલની જે પ્રકારે પાર્ટીએ સાઇડ લાઇન કર્યા છે અને તેમની પાર્ટીના પોસ્ટરને, એટલે કે શંકરસિંહ વાઘેલાની જે પ્રજાશક્તિ ડેમોક્રેટ પાર્ટીના પોસ્ટરને કાળો કૂચડો મારવામાં આવ્યો હતો, તે મામલે હવે તેમણે પ્રતિક્રિયા આપી છે.
અમારા ફોટા ઉપર, પોસ્ટર ઉપર કાળા કૂચડા મારવા એક જાતની બીજેપીની વિકૃત માનસિકતા અને 160 જેટલા ધારાસભ્યો હોય ને એકાદ સીટ આમ તેમ થાય તો બહુ ફરક પડતો નથી, પણ જે રીતે એમને કડીમાં કોઈ પણ હિસાબે ઇલેક્શન જીતવા માટે બાપુની પાર્ટી ક્યાંય બહુ રહે નહીં અસરકારકતા એની, એના માટે એમણે બહુ ખોટી રીતે આ કૂચડા મારવાની વિધિ એમને કરી છે. હું માનું ત્યાં સુધી લોકસભા વખતે જે અમારી બેન દીકરીઓ પર એલિગેશન કરેલા, એ જે ધ્રુવીકરણ કરવાની કોશિશ કરેલી એવું જ કંઈક આમાં. એટલે હું અમારા સમાજના મિત્રોને કહીશ કે બહુ ટેન્શન ના રહેવું, આના કે બહુ રિએક્શન ના આપવું. સ્વાભાવિક છે કે આ એમના હતાશાનું પરિણામ હોય. એક ટાઈમ સાંજે જમવા માટેના ફાંફાવાળા અનેક પરિવાર, એમાં રેશનવાળા પ્રોબ્લેમ, હા ના બીજા ત્રીજા, આવી રીતે ભૂખમરાની સ્થિતિ અને ભ્રષ્ટાચાર તો ખદબદતી પાર્ટી. આવો ભ્રષ્ટાચાર રીતસર ઓફિશિયલી ભારતીય જનતા પાર્ટીની હાજરીમાં, એના મંત્રીઓની હાજરીમાં, એના પરિવારજનો પ્રજાને લૂંટે, ખૂણેઆમ લૂંટે તો પણ નેતાઓને કોઈ અસર નહીં. આવો ભ્રષ્ટાચાર કલ્પના બહારનો, બેફામ રીતે જે કહેવાય, એમાં પ્રજા પીડાઈ રહી છે. કોંગ્રેસના લગભગ 60 કરતાં વધારે ધારાસભ્યો ભૂતકાળમાં બીજેપીમાં ગયા. આપનો સવાલ તો હું ગણતો જ નથી બહુ. એટલે આજે પણ કોંગ્રેસ આજે ખરીદી શક્તિમાં ભારતીય જનતા પાર્ટી ધારે તો આજે પણ સિનિયર આગેવાનોને ખરીદી શકે એમ છે. બહુ છેલ્લી કક્ષાની ભારતીય જનતા પાર્ટીની જે કંઈ રીતિનીતિ હોય એની સામે આપણને લાગે કે આવો દુર્યોધન જેવો વ્યવહાર, સાવ છેલ્લી કક્ષાનો અભિમાન, અભિમાન, અભિમાન. અને હું માનું ત્યાં સુધી આ અભિમાનને પોષક કરવાવાળા પિતૃ ધૃતરાષ્ટ્ર, જેમને આખા પાટા છે, એ બીજેપીના સિનિયર આગેવાનો હોય તો એમને દેખાતું નથી કે આ ઉજવણી, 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 જાહેરાત, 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 કરોડો રૂપિયાની જાહેરાતમાં થોડી પણ જો પ્રજા માટે વાપરે તો અનેક બેકારોને રોટલા મળે, નોકરી મળે, મોંઘવારી ઓછી થાય. પણ આમને તો સ્વ પોતાની જાતમાં જે રાચી રહ્યા છે અને આપણને લાગે કે આવી હલકી કક્ષાની માનસિકતાના આધારે જેમના વડા સંઘ હોય કે સિનિયર આગેવાનો હોય, જેમને આંખે પટ્ટી બાંધી દીધી છે અને પ્રજાને આંખે પટ્ટી બંધાઈ દીધી છે. જવું ક્યાં? કોણ કોણ રોકશે આમને? છેલ્લી કક્ષાનું તત્વ જ્યાં આપણને લાગે કે જ્યાં કોઈ ચેલેન્જ ન કરે, આવા આવા કૂચડા મારવાથી કે ફોટા ઉપર કાળો કલર કરવાથી એ અમારા કરેલા કામો આ એના ઉપર કૂચડો છે. બાપુએ તો કડીના અને ગુજરાતના કપાસ પકવતા અને દેશના કપાસ પકવતા ખેડૂતોને ન ભૂતો ન ભવિષ્યથી કલ્પના બહારના ભાવ, વોટરવર્ક્સ કનેક્શન આખા દેશમાં પહેલી વખત ફ્રી, ગામડાને પીવાના પાણીમાં બિલ નહીં ભરવાનું, સ્ત્રી સશક્તિકરણ માટે મહિલા સરપંચ હોય તો મહિલા તલાટી, તાલુકા પંચાયતની બહેન સરપંચ હોય તો ટીડીઓ બહેન જીપમાં બે બેન સાથે બેસીને જઈ શકે. બેકારો માટેના અનેક આયોજન, જેમાં હમણાં સરકારે જે અમારું હતું ત્યાંનું ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સ એને ફરજિયાત બનાવ્યું, ગવર્મેન્ટ રેકગ્નાઇઝ કર્યું. કલ્પના બહારનું. એટલે જે રીતે અત્યારે હાલ જૂના કામો, આ અમારા જૂના કામો ઉપર ભારતીય જનતા પાર્ટીવાળા કૂચડો મારી શકે નહીં, કારણ કે એ ઐતિહાસિક કામો હતા. વીજળીના ભાવ ઘટાડવાના હોય, મોંઘવારી ઘટાડવાની હોય, સૌરાષ્ટ્રમાં મગફળીની નિકાસબંધી ઉઠાવી લેવાની હોય, સૌરાષ્ટ્ર રિજિયન અલગ કરવાનું હોય, આવા અનેક ડબલ ડબલ રોડ કરવાનું, ઘણા બધા કામ. એક કામના ઉપર આ કૂચડો મારવાની કોશિશ એમની એ નિષ્ફળ જવાની. અમારા નીતિનભાઈ તો કડીના ખાસ, અને એમને પણ છેલ્લે જાહેર કર્યા પછી પણ અપમાનિત કરેલા. અને કડી કદી આવું નહોતું. કડીને સોનાની કડી, હું બીજેપીમાં હતો ત્યારે એને સોનાની કડી હું કહેતો, અત્યારે તો ગંદકીથી ખદબદતી કડી છે. નગરપાલિકામાં ભ્રષ્ટાચાર, રસ્તામાં ક્યાંય ચલાય નહીં એવી હાલત, લોકો ભય નીચે જીવે. આપણને એમ થાય કે હોય પાર્ટી, પણ તમે પ્રેમથી બધાનું દિલ સંપાદન કરો ને ભયથી હું કામ? શેના માટે લોકોને તમે ભય પ્રેરિત બનાવો? ભય, ભૂખને ભ્રષ્ટાચાર તમારી મોનોપોલી થઈ ગઈ. તમે ભયમાં રહો છો, બીજાને ભય પ્રેરિત કરી રહ્યો છો, બીજાની ભૂખ ભાગતા નથી પણ લોકોને વધારે ભૂખ્યા રાખો અને ભ્રષ્ટાચારથી ખદબદતી ભારતીય જનતા પાર્ટી. આને મતદારો સમજે. જે રીતે સરકાર અત્યારે કરોડો રૂપિયાનું આધન જાહેરાતોમાં અને ઇવેન્ટ મેનેજમેન્ટ, પછી એ પહેલગામવાળું હોય કે બીજું હોય કે ત્રીજું હોય કે, એટલે 11 વર્ષનું આ શાસન ને 30 વર્ષનું આપણું શાસન, એમાં બેકારી વધી, મોંઘવારી વધી, ભૂખમરો વધ્યો, ભય વધ્યો, તો શું થયું? આ કયું સુશાસન કે દુશાસન? માટે મેં કીધું કે આ દુર્યોધનનું દુશાસન છે, આ સુશાસન નથી. અત્યારે તો ગોદી મીડિયાની બોલબાલા છે. સ્વાભાવિક છે, કોમર્શિયલ હોય એટલે એમનું હોય, પણ સાચું લખવાની હિંમતવાળાને સજા મળે. બે શબ્દો સાચું કહો એની પાછળ દેશદ્રોહી. આ ચીનના શાહુકાર બધા, ચીનની સામે તો લાલાક થતી નથી ને દુનિયાભરની બધી પોલરાઇઝ કરવાની વિધિ બધી. એટલે જે રીતે પ્રજાને યોગ્ય રસ્તે દોરવી જોઈએ એના બદલે અવળા રસ્તે દોરાય, અને એમાં માટે આ બે ઇલેક્શનમાં
બાપુ, આ કાળા કૂચડા માર્યા છે.
ઉપર એના માટે તમે કોઈ પોલીસ કમ્પ્લેન કરી છે? કોઈને બી કમ્પ્લેન કરી છે?
સી, હું ચૂંથવાના મતનો નથી, એટલા માટે કે એમાં એ કૂતરા મારે પહેલાં ભાગી ગયા, મેં લખ્યું છે આમાં. તમે પોલીસ કમ્પ્લેન કરો, પુરાવો લાવો, ક્યાંથી લાવો? આ રિયાલિટી છે. રિયાલિટીમાં પોલીસ બી ફાઇલ કરશે, 19મી આવી જવાની આમના. આ ટેકનિકલમાં બહુ પડવાની જરૂર નથી લાગતી, એમાં કંઈ બહુ છે નહીં. હું આને આ તો ખાલી એમને ઈશારો કરું કે આ ધંધો બંધ કરો. આનાથી પ્રજા ઉપર તમે સારી છાપ નહીં પાડો, તમે ખોરી છાપ પાડી રહ્યા છો. તમે શું ફેર પડવાનો છે કડીમાં? જીતી જજો જીતવું હોય તો, પણ નેગેટિવ કરીને જીતવા માટે પ્રેમથી સોદો કરો ને બધાનો. કડીના નાગરિકો દુઃખી છે ભયંકર. કડી શહેર આવું ક્યારેય નહોતું, કડી કદી આવું નહોતું.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.